તો આ માસ્ક લઈ લીધું આપણે મેળામાંથી. તો જય માતાજી મિત્રો, આજે આપણે એવા ગામે જઈ રહ્યા છીએ જે ગામનું નામ માતાજીના નામે પ્રખ્યાત છે. કેમ કે પાલોદર ગામ યાદ આવે એટલે માતા જોગણીનું નામ યાદ આવે જ. તો આપણે સંડેર થઈને નીકળીએ છીએ આગળ અને વચ્ચેમાં આવે છે પશુપાલકો, પશુ લઈને જતા હોય છે, સુંદર નજારો આવે છે અને આવી ગયું છે લાવી ફાટક, ત્યાંથી આપણે નીકળીશું આગળ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાલોદર અને મિત્રો, આપણી સાથે છે ભરતભાઈ, તમે ઘણા વિડીયોમાં જોયો જ હશે, આપણો મિત્ર છે એટલે. અને ત્યારબાદ પહોંચી જઈએ છીએ મંદિરનો ગેટ છે ત્યાં અને પહોંચી જઈએ છીએ મંદિરના અંદર દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવી દઉં, તો દર્શન કરી લો માતાજીના. અને કેટલું સુંદર મંદિર છે અને રવિવારે ઘણી બધી ભીડ હોય છે, ઘણા ભક્તો અહીંયા રવિવાર ભરવા આવતા હોય છે. તો કમેન્ટમાં લખી દો જય ચોસઠ જોગણીમાં. તો મિત્રો, તમે અહીંયા દર્શન કરવા આવેલા છો કે નહીં? અને મિત્રો, આ મંદિર તમે ત્યાં જોયેલું છે કે નહીં વાઘેશ્વરી માતાજીનું, જ્યાં અંદર ગેટથી એન્ટર થતા જ આવે છે. ત્યારબાદ મેળામાં જઈએ છીએ. અને મિત્રો, આ માસ્ક તમે મારા આ ફોટામાં જોઈ જશે, જે નીચેથી અનલોક પણ થાય છે અને એકલા કાચવાળું પણ થઈ શકે છે. તો મિત્રો, ત્યારબાદ અમે જઈએ છીએ ઘરે. જય ચોસઠ જોગણીમાં, જય માતાજી.